તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે અને આપણે પણ એકદમ મજામાં છે. તો પહેલાં તો બધાને ગુડ ઇવનિંગ અને જય માતાજી અને જય મા ખોડલ. સ્વાગત છે અમારા બપોર પછીના વ્લોગમાં. તો અમે બપોર સુધી ગયા હતા લીંબુમાં ને બપોર પછી જવાનું છે બાજુના ગામમાં દવણા ને દળાવા ને એવું બધું, નાના પપ્પાના ઘરે જવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો અમે ફૂલ ફેમીલી હારે જ આવી છીએ. આમાં દ્રષ્ટિબેન અહીં આગળ બેઠા છે. બધા બહાર જ બેઠા છો હવા ખાવા. જો બાબુબેન તો દ્રષ્ટિબેન તો શરમાય છે. તો ભાઈ જો આપણે તો હાહરિયામાં પહોંચ્યા છીએ અને આ છે મારા ગઢા હાહુમાં. અહીંયા બજારે ભાઈ મને શરમ લાગતી હતી, તો અહીંયા આપણે અને આ બે જો માન દીકરી બે બેસી ગયા છે, જો રમવા મળ્યા છે.
આગળ બાબુબેન તમને
જો વાવા વાવાઝોડાની વાતો હાલે છે ભાઈ. અને આ છે ભાઈ મારા હારા.
હવે દીનુકાને
જો
તારે
વાવાઝોડાની વાત થાય છે ને ભાઈ, વાવાઝોડાની બધાની જે
થોડા પછી આવે ઓલા નહીં આવે છે.
મેકડું બિહાર દીધું એવું વાવાઝોડું હતું ત્રણ દિવસનું. હવે જો હાહરિયામાં આવી ગયા ને ચા પાણી થઈ ગયા છે. આપણે હાહરિયું કે આઘું નથી બહુ, મુંદલ પાંચ કિલોમીટર છે, પંદર મિનિટનો રસ્તો. તો હવે ચા જો દક્ષ આવી છે એટલે પી નાખી અને ચા પીને પાંચ દસ મિનિટ બેસીને કામ છે પછી એટલે નીકળવી આપણે.
હમ સાઈન ગુણ
હાલો ભાઈ, તો આપણે પેલા ચા પી લેવી.
મને હા એટલી જ છે.
અમારે જો દ્રષ્ટિ બેન તો અહીંયા છે મામાના ઘરે આવીને હવે ભૂખ્યા થઈ પડ્યા છે. જો તો એ બેન રોંઢો કરે છે, રોંઢો. હાલો ભાઈ, તો હવે આપણે જો કામે આવ્યા હતા તો એ પતી ગયું, ઘડીક બેઠા ને હવે જાવી ઘરે. અને થઈ ગયું છે થોડુંક મોડું, એટલે અંધારું ન થાય એના અમારે દ્રષ્ટિબેન હારે એટલે વહેલા સુધી નીકળી જઈએ. જો કે આપણે તો આઘું જ નથી, પાંચસો કિલોમીટર જ છે. તો એ ચાલો હવે જાવી. અને દક્ષાને જો ઓલા માળીએ શાક કરવા આપ્યા છે રીંગણા, દક્ષાને આપ્યા છે રીંગણા શાક કરવા. અહીંયા બે ઝબલા ભરી દીધા રીંગણાના. તો ફેમિલી આપણે હાહરિયામાંથી જો અહીંયા વી આવ્યા છીએ. અને હવે અમારે જો દ્રષ્ટિબેનને ખાવો તો કોણ, તો એને કોણ લઈ દીધો છે. અને આપણે દવણું તે દળાવવાનું હતું, દળાઈ નાખ્યું છે. અને બેન અમારે કોણ ખાઈ લે એટલે જાવી છે ઘરે. તો હવે વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ના દવણું હોય તો આપણે દળવાનું હતું, જો દળાઈ નાખ્યું છે. બાબુ બેન તો જો ખાય છે કોણ, આ દેખાડ તો ખરી, જો ખાય છે કોણ. દ્રષ્ટિએ ખાઈ લીધો છે કોણ. અને હવે આપણે જઈ ઘરે ને ઘરે જઈને હજી દક્ષિણ રાંધવાનું છે. તો ફેમિલી હાલો હવે આપણે આવતા રહ્યા છીએ ઘરે. તો ભાઈ હવે જો ફાઇનલી આપણે તો હાનનો વાળો જો દક્ષા કરવા મળે છે તૈયાર. અને હવે આપણે તો હવે આપણે વાળું તૈયાર થઈ જાય, હવે વાળું કરી લેવાની છે. વાળું કરીને પછી હવે કાલે સવારે આપણે ક્યાં જવાનું છે એ આપણે હવે કાલ ખબર પડશે કાલના વિડીયોમાં. તો ફિલહાલ તો આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી અને મળીશું એક નવા વ્લોગમાં. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વ્લોગમાં. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત.